સાહીઠ શબ્દ ઝડપ રેડી સ્ટાર્ટ ફકરો. રાજ્ય સરકાર દ્વારા વિકસાવવામાં આવેલા કોમન પોર્ટલના માધ્યમથી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં ઉત્તીર્ણ થઈને મેરિટમાં સમાવિષ્ટ થયેલા વિદ્યાર્થીઓને વિવિધ યોજનાઓમાં પ્રવેશની ઉત્તમ તક પૂરી પાડવાનો અભિગમ શિક્ષણ વિભાગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અપનાવ્યો છે. શિક્ષણ વિભાગના રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે સમગ્ર રાજ્યમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં આ વર્ષે સફળતા મેળવેલા વીસ હજાર કરતાં વધુ બાળકોની એકસો પંદર નિવાસી શાળાઓમાં પ્રવેશ માટેની ઓનલાઈન ફાળવણી પ્રક્રિયા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરથી સંપન્ન કરી હતી. આ અવસરે શિક્ષણમંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. ફકરો. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ વર્ષે બાવીસ માર્ચે સમગ્ર રાજ્યમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ સીઈટીમાં સફળતા મેળવેલા ધોરણ પાંચના વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે ઓનલાઈન સ્કોલરશીપ અને નિવાસી શાળાની ફાળવણી કરી હતી. આ ફાળવણી અંતર્ગત બેતાલીસ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં બાર હજાર ચારસો પચાસ, તેર Swami Vivekananda tribal Gyan Shakti residential schools of એક્સલન્સમાં ઓગણચાલીસો દસ, રક્ષા શક્તિ સ્કૂલમાં સાતસો અને બે સૈનિક સ્કૂલ સહિત પચાસ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ ઈએમઆરએસમાં ત્રણ હજાર વીસ વિદ્યાર્થીઓની પ્રથમ સોરી પ્રવેશ માટે ફાળવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત ચૌદ હજાર પાંચસો પંચાણું કુમાર અને પંદર હજાર ચારસો પાંચ કન્યાઓ મળીને કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના અન્વયે સોળ કરોડથી વધુની રકમ ડીબીટીના માધ્યમથી ચૂકવવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓના વિદ્યાર્થીઓને ધોરણ છ થી બાર સુધીનું શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત થઈ શકે તે માટે આપવામાં આવે છે. આ માટેની પરીક્ષામાં ઉમેદવારોની પ્રક્રિયા પણ ઓનલાઈન કરવામાં આવી છે. સ્ટોપ.